જય માતાજી ભુવાજી, જય માતાજી.
અરે જય માતાજી, જય માતાજી.
એ અમારા ભત્રીજાને જોજો કે શું થયું, શું તકલીફ છે?
આ જોઈ લઈએ બે ચાલુ હે જોવાનું, એનું પટે ને તરત તમારે જોઈ લઈએ, બરાબર?
હા હા, જો ભાઈ ખસજે થોડો. હા હા, કરો કરો.
ના ના બુઆજી, પેલા અમે જોઈ લો, તકલીફ ના લાગે.
એવું કરવું છે?
હોવે હોવે,
હા, કશો વાંધો નહીં, જોઈ લઈએ જોઈ લઈએ.
પેલા તકલીફ વધારે લાગે.
થોડું કમર આડું કરો ભાઈ. નક્કી મારા ભત્રીજાને કોઈક તકલીફ છે. ભત્રીજા ચિંતા ના કરે, હવે ભુવાજી આવી જાય તને બધું મટાડી દે. તું ખાલી ચિંતા ના કરે, ગભરાઈશ નહીં, તારો કાકો જીવા હજુ. આમ જો ખાલી તું. ભુવાજી આ જુઓ, આ પાઠે આવ્યો ને ત્યાં જુઓ ચેવો વાના કરવા માંડ્યો. નક્કી મને તો આનો કોઈક વળગાડ લાગે છે. મારો બેટો ખાવા નહીં જતો ને રાતે ઊંઘીએ હી ને તે ઊંઘવા નહીં જતો, ટોકા જલી જલી ખેંચી ખેંચી ખાટલામાંથી ભય નાખે. અમારે શું કરવાનું?
એવું છે?
હોવે
શું હતું કયો?
હા, આવું કરે છે. હવે તમને મેં જે હતી મારી વ્યથા એ તમને કીધી, બરાબર?
બરાબર.
હવે આનો શું રસ્તો કાઢવો, મને તો આમાં કોઈ ખબર પડતી નહીં.
એનો આ તો એનો રસ્તો હું જોઈ અને તમને કાઢી આલું, એને એને મટી જશે, બરાબર?
હા તમે ભુવાજી, હા એટલે તમે ભુવાજી છો, અમારા ભત્રીજાને મટી જાય અને કાલ હાજો નવરો નોકરીએ જાય એવું તો આપણે જોવે છે.
તમે હા હા, નોકરીએ જતો રહેશે, કમ્પ્લીટ થઈ જશે. હું તમને જોઈને કહું, બરાબર બધું?
હા,
અને કેટલા દાડાથી કરે આવું નાટક?
આ લગભગ ચાર પાંચ દાડાથી કરે
એટલે કેવા ખેલ કરે? હા,
આ બધા નાટક કરે ને લુગડા ફાડી નાખે ને પછી ધોળે, બધા ચાર પાંચ જણા ભેગા થઈને પકડવા જઈએ ત્યાં પકડા હાથમાં આવે. અને સર એક તો બોડી બિલ્ડર હાથમાં નહીં આવતો કોઈના જલ્દી, એને ફાડી નાખી દે.
એવું એમ? એટલે લુગડા ફાડી દે હાર્યો તે મફત આવી લુગડા?
હા તો શું કરવાનું કે?
સાચું ખોટું? હા, તમે એના કાકા તો બરાબર, મફત લુગડા આવી તેરસો રૂપિયા થઈ હોય, ટોલ પડી જાય માથાથી, બાલ ને બાલ બધું કરી જાય.
હા, મફત નહીં આવતા ભુવાજી, પણ કરવાનું શું? એટલે આનો રસ્તો કોઈ કાઢી આલો.
હા, કાઢી આલો હેડો.
આ તો મને સમાચાર મળ્યા ને કે ભરતજી ને મથુરજી ને ઘેર આયા હી ભુવાજી, એટલે હું અહીં લઈને આવ્યો.
હા હા, કશો વાંધો નહીં, હેડો જોઈને તમને કહું, બરાબર?
હા
શાંતિ રાખો બે મિનિટ, સરખી જોજો બતાવો તો ને. વેણ વેણ વેણ. હું કહેતો હતો મહેમાન,
બોલો બોલો.
તો તમારા ભત્રીજો રહ્યો એ નોકરી જાય છે ખરો?
હમ જાય આવું નતો કરતો, એ પેલા જતો જ તો, પણ આવું કરવા માંડ્યો તારનો બંધ થઈ ગયો છે.
એવું છે?
હોવે,
એટલે નોકરી તો કોણ કરે? હે,
આ નોકરી મહેસાણા જાય, આપણે પેલી જીઆઈડીસી નંબર એક કહેવાય ને એમાં.
મહેસાણા જાય? ઓ બરાબર બરાબર.
આ ભાઈને જન વળગ્યો, બરાબર?
બરોબર. હા, તમે આવો મને કરે છે.
તો અમે તોફાન કરે, આ લુગડા બુગડા ફાડી નાખે ને એ જન તો નહીં લાવતો, પણ એને પોતે લાવવા પણ કે મતલબ હું જન વળગ્યો ભાઈને, બરાબર?
બરોબર બરોબર. હા. હમ હમ હમ.
એટલે આ જનનો કોક રસ્તો કાઢવો પડશે, એનો રસ્તો આપણે કાઢીએ, પણ ખર્ચો થશે.
ઉપાય કાઢો. બરાબર બરાબર. ખર્ચો થાય તો હાલવા તૈયાર છીએ, પણ મારા ભત્રીજાને મટી જાય એ જ જુઓ.
દોડા કાઢે નહીં લે, બે બે સોનું વાનું ના કઈ હમણાં એટલી થાપ દોત પાડી નાખે તારા હમણાં. મને બીવરાવી તું, તારા જેવા તો સપન આયા.
ભુવાજી ચેટલો ખર્ચો થાય? આપણો ખર્ચો કેટલો થાય?
ખર્ચો તમારો ગયો ને ત્રણ બે ત્રણ હજાર જેવો થાય.
બરાબર. સામાન તમે લાવશો કે આપણા જોડે હશે હાલ હાજરમાં?
અમે એટલે શું સામાન તો અમે પૈસા નહીં લેતા, ખાલી આ સામાન જે વિધિ તમારે થાય ને એ બાકી વિધિ તમારે લાવવાની, પણ અમે લાવશું, પૈસા તમારે આલવાના, બરાબર?
બરાબર બરાબર. હા, બરાબર બરાબર.
અને એમાંથી અમે ખાઈ જઈએ તોય કશું કહેવા બેવાનું નહીં.
હમ હમ.
શું કેવું ભાઈ?
બરાબર બરાબર.
હે, તો એનો રસ્તો
એ ભુવા, તારી પાઘડીમાં બીડી લઈ લ્યા.
એટલે ભુવાજી,
શું ભુવાજી?
તમારે તો બીડી મને તો ખબર પડી, આ સાચું લાગે.
ખતરનાક જન લાગે હે.
ભુવાજી, હું તમને નતો કહેતો,
સાચું ખોટું?
સાચી સાચી વાત.
હા,
તમને નતો કહેતો હોય સો ટકા મને વળગાર શકો.
આ જન મેં પેલા જોયેલો લાગે છે, એટલે જોયો એટલે કે આ આવો કિસ્સો મારા જોડે આવી ગયેલો પેલા.
જોજો આનો ઓનો
એમ
ભુવાજી, તાર બીડી હે તમારા જોડે?
બીડી તો છે,
હા, તો તને હાલો તા ને બીડી પીધા વગર તારો ખસે નહીં.
પણ પણ ઉભા ભાઈ, પૂછી જો પેલા સાચું ખોટું, ચોથી આવ્યો ને એ બધું પૂછી જો.
એટલે તો હું તો હું ડાયરેક્ટ જોઈ લે આમો ચોથી આવ્યો હ, ચોથી નહીં આવ્યો, ચી જગ્યાથી આવ્યો હ, પણ
હા,
હા.
આ કિસ્સો મારા જોડે પેલા આવી ગયેલો છે, બરાબર ભાઈ?
હમ.
આ ભાઈને જન છે અને એ જન ચોનો છે એ હું હાલત જોઈ લઉં, અને ચી જગ્યાનો હોય એ તમને કહી દઉં હાલ જ, બરાબર?
બરોબર.
અને એને બીડી તો હું હાલ જ પાઈ દઉં, અને આ બીડી પાયો તો કોક લોતા થશે.
હમ. કશું લોચા નથી. બીડી પો, બીડી છેલ્લી ઈચ્છા એની પૂરી કરો ને કે મારો બેટો ખસે ને મારા ભત્રીજાનો જીવ લઈ જાય. શું કરે?
ત્યાં ચિંતા કરશો નહીં તમે, એનો જીવ હું નહીં જવા દઉં, એ જીવ એ જનનો જીવ હું કાઢી નાખું.
હા હા, બરોબર. બધું તમારા ઉપર છે ભુવાજી હવે.
જોઈને કહું, હા જોઈને કહું
સ વધાવો
સર. લ્યો તાણ બીજો વધાવો,
સ બુવાજી.
લ્યો તાણ સર.
ચાલ ભુવાજી.
હું કહેતો તમે મન
હમ
કે આ જન રહ્યો
હમ
બહુ આખાનો નહીં, અને આ જન રહ્યો ને એ આ સ્લીપ રહી ને આપણે જે સોમા તલાવડું કહીએ ને, હા એ તો તમે કોક દાડો આયા છો, જોયું છે કે?
ઓ ઓ હા, એ જંગલ જેવું રહ્યું.
હા હા, જંગલ જેવું છે. એટલે આ ભાઈ રહ્યો એ રહ્યો મહેસાણાથી નોકરીથી આવતો હતો, બરાબર?
બરાબર
અને હોજ પડી જતી, અંધારું થઈ ગયું, એટલે ભાઈને પડ જોગડી બાજી ગયું એવું દેખાણું છે મને હોય કણ.
બરાબર બરાબર.
એટલેથી આ જાનો હાથ્યો.
હવે આ બીડી માગે શું કરશું તા?
બીડી તો હું રજા લઈને આલું, બરાબર?
હા, રજા લ્યો તમે બીડી.
એમ નામ ના આલું હું.
હા, રજા લ્યો
હા તું ખોટું ભાઈ. હા
તો એ કોઈ નુકસાન ના કરતો હોય પૂછી
હા હા, હું પૂછી જોઈ લઉં, બરાબર?
કાલ ઉઠીને ભાઈ મથુરજી કોઈ થાય તો આના.
ના ના, એ તો નહીં આવે, નહીં આવે, કદી નહીં આવે.
હમ
હું આના પરથી જન વાળું, બરાબર?
હમ
ઓના પરથી હું જન વાળું, એ ઓના કોટેથી જન જોઈએ જ્યો વળીને કદી આવશે નહીં, બરાબર?
હમ ખરું ખરું. હમ હમ હમ
સબુઆજી.
સર ને
હા.
બોલો, હું કરશું કેવાનો
પૂરું કરવાનું હોય.
શું કરવાનું તો?
હમ
એ ભુવા, બીડી લઈ લ્યો. બીડી બીડી પાલ્યા ભુવા, બીડી હરગયાલ ભુવા.
ભુવાજી, બીડી આલો, બીડી આલો, એના આત્માનો શાંતિ થાય.
એટલે ભુવાજી
બીડી બીડી તો હું પાઉં છું.
હા, બીડી
પણ આ જન છે, ઓને બીડી એમને એમ ના લાય, પેલા કોક ઓને પૂછો સાચો ખોટો, એમને બીડીઓ ના પવાય.
હા હા, એ તો હું પૂછી લઉં, પૂછી લઉં. જો મહેમાન, આ જન અમુક હું વાત નહીં કરતો, બરાબર? પણ તમને કહું છું, આ જન તો વાપરતો જ હશે, પણ કહેવાનો મતલબ હું કે ઓના કોઠો છોડીને એને જવું પડશે તો હું બીડી પાઉં, બરાબર?
હમ હમ એ તો હવે તમે પૂછો જાય કે એવું કરે છે.
તો હાલ તાળી ભાઈ જન
એટલે બીડી પીને જતો રહે લે હું.
જતો રહે ને નક્કી.
હા, નક્કી નક્કી.
આ તો હાલ તને બીડી પીવડાવું તને, શું કેવું? હા
હાલો હાલો, બીડી હાલો. પેટી છે ભાઈ કોઈના જોડે?
હાલો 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 હાલો.
લ્યો,
ભુવાજી જોડે જ છે, વાંધો નહીં. હાલો
હળગાય કે હળગી આલું?
અને હળગાવી પડશે તારો.
વાહ તારી, હળગાવી પડશે મારે.
ભુવાજી હળગાવતા હવે
આ તો મોની તો જન લાગે હ.
હા.
બહુ અઠેલો છે.
હળગાવા
ઓલવી નાખે છે આ જન તો અહીં આવ્યો. હ અરે લે, ખતરનાક આ તો
એવું છે તાર ભુવાજી?
પહેલી વાર નો આવો જન જોયો કે ભૂ બીડી પીવડાવે જન તો.
હળગાવા માંડ્યો.
એટલે ભુવાજી
હું કહું આ જન સાચો જ નહીં
હવે હાચો કે ખોટો?
ને, હું કહું આ જણ ખતરનાક લાગે.
હા, ખતરનાક તો હશે જ, આ સચ ખતરનાક અરે જન.
ઓના એમ નહીં, પણ હું કહું આને વારવાનું શું કરશું? વારવા ચીયો જો હ.
વાળવા વાળવા માટે વાળવા તો ભુવાને જ જવું પડશે,
હા
બુવાજી, હબળો હબળો.
અને એમાં ભુવા હંગાથી ચાર જણા તો જવું જ પડશે.
એ બુવાજી, પેલા પૂછી લો કે તારે શું શું જોઈશે.
એમ નહીં, ઓવો
હા, એ તો હું પૂછી લઉં.
એમનો નહીં જાય ને.
હા, એટલે આપણે આપણે ચર્ચા કરીએ, પણ ક્યાં મતલબ પૂછી પૂછી લઉં એમ,
હા. હમ
અરે પૂછવું ના આવે તો ભુવાજી તો દોણામ જોઈ લે તો ખબર પડી જાય.
બરાબર? આ દોણા વાર લ્યો,
ના ના, એ તો માગશે ને.
એટલે ચોટી કાપી ને એટલે
દોણા વાર લ્યો.
કાચમાં પૂરી દેવાનું.
દો એ કાચમાં પૂર દેવું, પણ ક્યાં મતલબ હું હે પૂછી લઈએ, બરાબર?
હા.
મહેમાન, એ ફૂંકુ
એટલે આ ભુવાજી આ જો આમ દોરામ બોરા કાઢી રહેવાનું કોક કરો.
તું જતો તો રહે, બરાબર? પણ તારું કોઈ નિવેદ?
શું જોવે છે તારા પેડા ચવણું શું ખાવાનું છે?
આ બીડી આખો રાખ તું અને આ તું હળગાય હેડ પાટકનો.
બોલ બોલ, તારે શું ખાવાનું છે?
હ
દાડો ભુવા જલ્દી કરો, દાડો ઉગવા થયો તો.
હા હા પટાઈએ પટાઈએ હો.
અરે ભાઈ ભાઈ છે ને બે વાગે.
આ જન્ના કાઢી દઈએ આપણે, બરાબર?
બરાબર, ખરું.
સાચી વાત મહેમાન?
હા.
આ આના ઉપરથી હું લેબુ, હા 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 શું હતું, આના ઉપરથી લેબુ વાળી અને હું નીકળું, બરાબર?
સર સર બુવાજી.
હમ
સો ટકા ધન જતો રહે, તમારે કોઈ જવાની ચિંતા કરવાની જરૂર નહીં અને તમારે વાળવા આવવાની જરૂર નહીં મહેમાન, અમે જા, બરાબર?
હમ હમ બરાબર બરાબર.
અને એનું જે થતું છે ને એ અમે મેકી દે, બરાબર?
હમ બરાબર. હા.
અને એના માથા ઉપરથી હું વાળી અને નીકળું, બરાબર?
હમ હમ
પછી તમારું હોય બે રહેવાનું, અમે વાળીને આવીએ ને એટલી કર્યું, બરાબર?
હમ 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 પાટ ઉઠાવ નહીં દેવો ભુવાજી?
બરાબર ને? ના ના, પાટ તો પછી અમે જઈને આવીએ ને પછી વાત.
હમ પણ ચોકણ જ ભુવાજી દોઢ લઈ લ્યો તો.
આ તો તોય કશું વાંધો નહીં, પાટ આપણે બરાબર બતાવી દે, બરાબર ને?
હા હા, ખરું ખરું. હા,
તો આના આપણે હું વાળ લઉં, બરાબર?
બરાબર.
બરાબર, ચલો હું જોઈ લઉં, વાળ લઉં. જો
સો વેણ.
સર લ્યો તને એ સર બસ લ્યો હાલો તા લે હાલો, લાવો
હા બુવાજી. એ પાક્કું થઈ ગયું.
હવે તાણ વાના આપડે હે ને જે વસ્તુ લાવે ને
ભાઈ,
લેબુ ચો મેલ્યું ભાઈ?
એ ભાઈ લાવો.
લેબુ લેબુ
લેબુ લાવો લે.
લાવો લાવો, જલ્દી કરો.
આ પેલી થેલીમાં બધો સામાન લાયેલા હતા, જોજો.
બોલા.
હા લાયા લાયા
બોલો બુવાજી.
ઓ લાયા,
લાયા લાયા.
એ આઈ લો લેબુ.
પેલો મોટિયાળો લાયો.
હા બરાબર બરાબર. હું કહું આ લેબુઆના માથા ફેવરી અને આ જન્ન વાળી હું હેડું, બરાબર?
ખરું ખરું.
હા, પણ મારે હંગા ચાર પાંચ જણા આવવું પડશે,
હા બુવાજી.
એ તો આવશે આવશે, તમે છીએ બધા.
ચમ કે જન ખતરનાક હે અને મને લાગે બીક, બરાબર?
હા, બરાબર.
જન વળી તો જા, બરાબર?
હા.
હું વાળું હેડો. તો જે લે મથુરજી, હેડો કે યાર, આ ખતરનાક જન હે, તમે હું લેવા મને હેરાન કરો.
અલે એ આયા આયા.
હેડો હેડો કે યાર, હું આવું કરો તમે યાર, હેડતા નહીં બુડો તમે.
અરે આઈ યાર ચપ્પલ
એક તો
હેડો હેડો
પહેરતા રહેતા.
માઈ નાખશે, શું કરે? હું
હેડો હેડો.
મને એકલા પકડશે, તમે દોડી ઉઠશો તાન.
ના ના યાર ભલા માણસ અમે હંગા થઈએ ને તો કોઈ ના કરે, કોઈ કરતો છે જન વળી.
હંગા દેજો, મને બીક લાગે. ઓ પાછા બીવાવું પડે, ભૂવો હું કર લે.
અલ્યા આ તો ભાઈ ખતરનાક છે ભાઈ.
એટલે ભુવાજી ના બીવાય. ભુવાજી બીવાતા હશી.
મારા જોડે બીજી માતા નહીં યાર, સ્વાતિ લાંબી માતાઓ. વાત કરો છો તમે, મને મેકીને જતા નહીં તમે. મથુરજી, આ જે અગરબત્તી ધૂણો રહ્યો નહીં,
હા બોલો.
હા
એનાથી ધન જતો રહે. એટલે પેલા કાકા જે મહેમાન હતા ને, કેટલા મેં કીધું.
એવું હોય
ભુવાજી આ જગ્યા બરોબર આપણે આ જગ્યા
હા,
ભુવાજી, મને તો બીક લાગે હો.
પણ હું કહું જો, હું આ કણ વિધિ કરતો એટલે કોઈને દોડવાનું નહીં,
ભુવાજી?
હા બરોબર.
બરાબર? જો કોઈ દોડે ને તો હું નહીં આવે.
ના ના ભુવાજી, તમે મેળી નહીં જઈએ હો.
અને આ જન છે ને એમ નહીં, આ જન પાવ ખતરનાક છે હો,
હા
હો.
વરાગજો કોઈ તોડતા નહીં.
તમે મેલી નાહી ના જતા પા તમે.
હા, એ જન રહ્યો ગમે તે બોલે કે આવે, આજ આપણે જોઈ જઈએ તોય દોડવાનું નહીં.
નહીં.
હો બીવાતા નહીં કોઈ.
ગમે એટલા બોઘા પાડે, કુકવા પાડે, કોઈ કણ મરી ચમ નહીં જતો. હા, ઓકે.
હા
તમે મેલી નાહી ના જતા.
ઓય ઓય ભુવાજી
પછી તો બોલો.
કટ કરો, કટ કરો.
બેહો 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 શાંતિથી.
હજુ ભુવાજી રહી ગયું.
પેલકી ટેડા હોય પડી રહ્યા કા?
ભુવાજી, મને લાગે આપણા બાજુમાં જન આવ્યો છે.
હાચું કહો તમે રે ને,
હા
ભુવાજી આવું બોલો સંભળાય તમે?
ઓ હું બીવાતો નહીં, પણ તમે વાંકણ બેહી રહ્યા છો, મને મેકીને
ભુવાજી આ
અલ્યા ભુવાજી પણ આ હાનો અવાજ આવે હ.
જતા નહીં, બરાબર? ના, મને મેકીને તમે જતા નહીં, આ તમે કીધું.
અલ્યા અલ્યા આયો પેલો આયો. અલ્યા ભુવાજી પડી ગયા.
તને પાડ્યો મને, તને પાડ્યો.
અરે તોડો તોડો ભુવાજી ગયા.
એટલે ભુવાજી લેવા નહીં જાય.
અલ્યા ભુવાજી તેલ લેવા છે, તોડો.